આજે તો લોખંડનું કામ થઈ ગયું ચાલુ અને અહીં આવ્યા હતા નિલેશ ને જયેશ ને બધા. ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં દી છો? મજામાં નથી? હમણાં તમને તમારો ભાઈ મજામાં લઈ દે. હાલો, હવે આવ્યો હે વરસાદ, છાટા છૂટી પડતી હતી વરસાદ ને સાહિલભાઈ હતા અમારી હારે. અમારે બેન જવાનું જીના બાપા ત્યાં કામ કરવા. હજી તો ઘરની બહાર નીકળ્યા ને ડિલક્સે પહોંચ્યા તો આવી ગયો જોરદારનો વરસાદ ને ઊભા રહી ગયા ડિલક્સે.
મારા રુદાને રામ હાંભળો.
પછી ગમે એમ કરી વરસાદના પલળતા પલળતા પહોંચી ગયા ને અહીંયા લોખંડ કાપવાનું કામ થઈ ગયું હતું ચાલુ અને મારે ફોન આવી ગયો તો બાબુનો. પછી સાહિલના કારીગર બે બાંધો મીંડા પિંજરું, હું જોતો તો ઊભો ઊભો, આ કે તુંય બાંધ, હું કો નહીં હો. હવે લોખંડ પથરાઈ ગયો ને કારીગર મારે હે આટ્યું, મને ક્યાં આવડે આટ્યું મારતા. આ ભાઈ કે તું ઘરે હું વિડીયો ઉતારેસ? મેં એને કહી દીધું મારી મસ્તી નહીં કરવાની હો, નકર રૂમાલ લઈ લઈએ હમણાં. આપણને ફાકી બનાવવા દીધી જઈએ છે ને એમાં વહીતો તો ચૂનો, મેં મારા નામનો પી કરી નાખ્યો. જો દિવાળી ન હોય ને દિવાળી જોવી હોય તો અમારે ભેગું આવી જવાનું કામ. કામ ખતમ થઈ ગયું ને પૈસા બધા હજમ થઈ ગયા.